નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ઇન્ડોનેશિયાના જાવા ટાપુ પર ફરી એકવાર જોરદાર ભૂકંપ ધ્રુજી ઉઠ્યો છે. ઇન્ડોનેશિયાના જાવા ટાપુ પર શુક્રવારે 6.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. યુનાઇટેડ સ્ટેટ ઓફ જીઓલોજી સર્વેએ જણાવ્યું હતું કે રાજધાની જકાર્તા કંપ અનુભવાયો હતો અને શહેરના રહેવાસીઓ તેમના ઘર છોડીને બહાર આવી ગયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ઇન્ડોનેશિયાના એક વિશાળ દ્વીપ સમૂહ રાષ્ટ્ર પેસિફિક રિંગ ઓફ ફાયર પર સ્થિત હોવાનું કારણે વારંવાર ધરતીકંપ અનુભવ કરે છે, જે તીવ્ર ધરતીકંપના પ્રવૃત્તિ આપે છે. અહીંયા ટેક્ટોનિક પ્લેટો અથડાય છે, જે જાપાનથી દક્ષિણ પૂર્વ એશિયા અને પેસિફિક ફેઝ સુધી વિસ્તરે છે. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે જાન્યુઆરી 2021માં સુલાવેસી ટાપુ પર 6.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં 100થી વધુ લોકો માર્યા ગયા હતા અને હજારો લોકો બેઘર થયા હતા. જો કે 2018માં પાલુ સુલાવેસીમાં 7.5ની તીવ્રતાનો ભૂકંપ અને ત્યારબાદ સુનામી 2200થી વધુ લોકો માર્યા ગયા હતા. અગાઉ 2004માં પણ આચે પ્રાંતમાં 9.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે સુનામી આવી હતી અને ઇન્ડોનેશિયામાં 1,70,000 વધુ લોકો માર્યા ગયા હતા. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.